નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજના લેક્ચરની અંદર આપણે રે ઓપ્ટિક્સની અંદર પ્રકાશનું વક્રીભવન આધારિત MCQ જોઈશું. અગાઉ આપણે વિડીયો લેક્ચરમાં બે પાર્ટ જોયા છે, આજના વિડીયો લેક્ચરમાં પાર્ટ 3 જોઈએ છીએ મિત્રો. તો આકૃતિમાં દર્શાવ્યા મુજબ આ આપાત કોણે, અહીંયાથી નીચેથી આ આપાત કોણે પ્રકાશનું કિરણ કાચ પાણી સપાટી પર આપાત થઈ. અહીંયા કાચ છે મિત્રો, કાચ પાણી સપાટી પર આપાત થઈ પાણી હવાને જોડતી સપાટી પર, પાણી હવાને જોડતી સપાટીને સમાંતર નિર્ગમન પામે છે. તો કાચનો વક્રીભવનાંક એનજી કેટલું? તો સૌપ્રથમ મિત્રો આપણે કાચ અને પાણી માટે જોઈએ છીએ. સ્નેલનો નિયમ લગાડીએ મિત્રો. N1 sin I is equal to N2 sin R. N1 તરીકે શું છે? કાચ છે, એટલે એનજી લઈએ sin I. N2 તરીકે શું છે? પાણી છે, એટલે NW લઈએ sin R. હવે આપણે જોઈએ છે નેક્સ્ટ પાણી અને હવા માટે. પાણી માટે NW, આપાત કોણ કેટલા છે મિત્રો? R છે, હવા NA, વક્રીભૂત કોણ sin 90 છે. ચલો, હવાનું વક્રીભવન આવી ગયું sin 90 એક, sin R શું થશે? આ એક, આ પણ એક. હવે sin R ની કિંમત અહીંયા મૂકીએ, sin R ની કિંમત મૂકીએ 1 upon NW. તો NW NW ઉડી જાય. આપણને NG શોધવાનો કીધો છે, તો NG ને કર્તા બનાવો, એકના છેદમાં sin I આવશે. ઓકે, જવાબ શું આવશે મિત્રો? એ આવશે. 30મું છે, હવામાં પ્રકાશના તરંગને આવૃત્તિ આપશે. તરંગ લંબાઈ લેમડા અને વેગ વી છે, તો મ્યુ વક્રી ભવનાંકવાળા માધ્યમમાં આવૃત્તિ, તરંગ લંબાઈ અને વેગ કેટલા? તો પહેલા નંબરમાં મિત્રો કે આવૃત્તિ ક્યારે બદલાય નહીં, એટલે આવૃત્તિ તો અચળ જ રહે છે, F dash is equal to F રહેશે. બીજું છે તરંગ લંબાઈ. તો તરંગ લંબાઈ છે ને મિત્રો, વક્રીભવનાંક મ્યુ હોય તો સી બાય વી જોઈએ. સી બરાબર શું? એફ લેમડા, અને એફ લેમડા ડેશ થાય. લેમડા ડેશ ઉપર, મ્યુ નીચે, લેમડા બાય મ્યુ. એટલે તરંગ લંબાઈ શું થાય મિત્રો? Lambda by mu. અને આ જ રીતે મિત્રો વેગ જોઈએ તો નવો વેગ કેટલો છે? V by V dash, V વનના છેદમાં વી ટુ. તો વી બાય વી ડેશ, વી ડેશને કર્તા બનાવો, વી બાય મ્યુ. એટલે આપણો જવાબ કયો મિત્રો આવશે? સી આવશે. ચલો મિત્રો, 31મો એમસીક્યુ. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે હવા અને તેલ એકના પૃષ્ઠ પર 30 અંશના ખૂણે પ્રકાશનું કિરણ આપાત થાય. ત્યારબાદ ઓઇલ એક, ઓઇલ બે અને કાચના માધ્યમમાંથી પસાર થઈને પાણીમાં દાખલ થાય. એટલે અહીંયા કાચનું માધ્યમ છે અને અહીંયા છે પાણી મિત્રો, પાણીમાં દાખલ થાય છે. વધુમાં મિત્રો, કાચ અને પાણીનો વક્રીભવનાંક 1.51, 1.33 છે. આ છે 1.51 ને આ છે 1.33. તો પાણીમાં લંબ સાથે કિરણનો વક્રીભૂત કોણ શોધો. આપણે શું કરવાનું ખબર છે? આ બંને એકબીજાની અસર નાબૂદ કરે છે. આ ખૂણો સરખો હોય, આ ખૂણો સરખો હોય, સામ સામે કોણ સરખા હોય, એટલે સીધો આપાત કોણ અને વક્રીભૂત કોણ, આમના માટે આપણે સીધો સ્નેલનો નિયમ લગાડી શકાય. તો NA sine 30 is equal to NW sine R. Okay, હવા માટે કેટલો છે? એક છે. સાઇન આર એટલે 1 હાફ NW. NW કેટલા આપેલા છે મિત્રો? 1.33. અને સાઇન આર શોધવાનો છે. તો સાઇન આર બરાબર 1ના છેદમાં 2.66. R is equal to sine inverse 1ના છેદમાં 2.66. ઓકે મિત્રો, જવાબ કયો આવશે? સી. નેક્સ્ટ, એક વાસણની ઊંડાઈ ટી છે. આ વાસણમાં અડધી ઊંડાઈ સુધી N1 વક્રીભવનાંક ધરાવતું ઓઇલ અને બાકીની અડધી ઊંડાઈ સુધી N2 વક્રીભવનાંક ધરાવતું પાણી ભરેલું છે. આ પેલા ઓઇલ ભરેલું છે, એટલે કેટલી ઊંડાઈ સુધી મિત્રો? T/2 ઊંડાઈ સુધી. અને બાકીની T/2 ઊંડાઈ સુધી શું ભર્યું છે? પાણી ભર્યું છે. તો વાસણના તળિયે રહેલી વસ્તુની આભાસી ઊંડાઈ કેટલી હશે? તો પહેલા શું આવશે મિત્રો? ઓઇલ માટે HI છેદમાં HO. HO તરીકે શું છે? T/2 છે. અને હવામાંથી ઓઇલમાં, ઓઇલ માટે વક્રીભવનાંક કેટલો છે? N1. એટલે HI1 કેટલું થાય? ટીના છેદમાં 2 N1. આ જ રીતે પાણી માટે HI two છેદમાં ટી બાય ટુ. HI છેદમાં એચ ઓ, એચ ઓ કેટલો છે? T by two. એકના છેદમાં એન ટુ. HI two કેટલા થશે? ટીના છેદમાં ટુ એન ટુ. ટોટલ આભાસી ઊંડાઈ મિત્રો જોઈતી હોય તો બંનેનો સરવાળો કરવો પડે. HI one plus HI two ટીના છેદમાં ટુ એન વન પ્લસ ટીના છેદમાં ટુ એન ટુ. ઓકે મિત્રો, લસા લઈ લો. Two N one N two, N two અહીંયા ગુણાય, ટી એન ટુ વત્તા એન વન અહીંયા ગુણાય, તો ટી કોમન કાઢી નાખો. N one plus N two છેદમાં two N one N two, T N one plus N two છેદમાં એન વન પ્લસ એન ટુ. એટલે આપણો આન્સર શું આવશે મિત્રો? એ આવશે. 33માં એમસીક્યુ મિત્રો, બે માધ્યમની છૂટા પાડતી સપાટી પર આપાત પ્રકાશનું અંશતઃ પરાવર્તન અને અંશતઃ વક્રીભવન પામે છે, આકૃતિમાં બતાવ્યું છે, તો કયો સંબંધ સાચો છે? તો મિત્રો, તમે જોઈ શકો કે આ 90નો કોણ છે, આ 90નો કોણ છે. હવે આપાત કોણ અને પરાવર્તન કોણ સરખા થાય તો આ બેનો સરવાળો 90 થાય તો જ ટોટલ 180 થઈ શકે. એટલે આઈ વત્તા આર શું થાય મિત્રો? આઈ વત્તા આર બરાબર 90, તો આઈ is equal to શું થાય? 90 minus R. Sign લગાડીએ બે બાજુ, sine I is equal to sine 90 minus R, તો કોસ આર થાય, વિધેય ચેન્જ થાય. હવે આપણે mu is equal to sine I છેદમાં સાઇન આર છે, તો મ્યુ એટલે શું થાય? Mu two by mu one, sine I છેદમાં સાઇન આર છે. સ્નેલનો નિયમ. હવે આપણે સાઇન આરને શું લગાડી શકાય મિત્રો? સ્ક્વેર રૂટમાં one minus cos square R. Cos R તો શું છે? સાઇન આઈ છે. ઓકે, બે બાજુ વર્ગ કરીએ છીએ અને ક્રોસ ગુણાકાર કરીએ છીએ. Mu two square one minus sine square I mu one square sine square I. વિસ્તરણ કરીએ છીએ, mu two square minus mu two square sine square I mu one square sine square I. Sine square I વાળા પદ આપણે કોમન કાઢીએ છીએ. Mu two square mu one square sine square I plus mu two square sine square I. Sine square I common કાઢીએ છીએ, mu one square plus mu two square, અહીંયા સાઇન સ્ક્વેર આઈ આવશે મ્યુ ટુ સ્ક્વેર. છેદમાં લઈ જઈએ, sine square I is equal to mu two square છેદમાં mu one square plus mu two square. તો sine I is equal to mu two છેદમાં સ્ક્વેર રૂટમાં શું રહેશે મિત્રો? Mu one square plus mu two square. Okay, એટલે આની અંદર આપણે સ્ક્વેર રૂટમાં આવશે થોડું, એ આન્સર આવશે.
નેક્સ્ટ, પાણી અને કાચના વક્રી ભવનાંકો. એન ડબલ્યુ હવાની સાપેક્ષ 4/3, કાચ એનજી હવાની સાપેક્ષ 3/2 છે. પ્રકાશનું કિરણ પાણીમાંથી કાચની સપાટી પર 30ના ખૂણે આપાત થાય તો વક્રીભવન શોધો. પાણીમાંથી કાચ પર એટલે પાણી માટે આપાત કોણ 30, કાચ માટે એનજી અને વક્રીભૂત કોણ આપણે શોધવાનો છે. તો એન ડબલ્યુ કેટલા છે? 4/3, સાઇન 30 1/2, એનજી કેટલા છે? 3/2 અને સાઇન આર શોધવાનું છે. તો છેદમાં આવશે મિત્રો, sine R is equal to શું આવશે? 4ના છેદમાં 9. R is equal to sine inverse 4/9. Okay, અને ભાગ ચલાવે તો 2 by sine inverse 4/9 આવશે. એટલે આપણો આન્સર કયો આવશે મિત્રો? એ બે વડે ભાગ ચાલો તો 2ના છેદમાં 4ના છેદમાં 9. આકૃતિમાં દર્શાવ્યા મુજબ પ્રિઝમની સપાટી એબી પર કોઈ એક પ્રકાશનું કિરણ લંબરૂપે આપાત થાય. આ જો મિત્રો, લંબરૂપે આપાત થાય છે. હવે એન વક્રીભવનાંક વાળું પ્રવાહી છે, આ પ્રવાહીનો વક્રીભવનાંક એન છે, સપાટી એસી પર રહેલો છે. પ્રિઝમના દ્રવ્યનો વક્રીભવનાંક √3 છે, √3. આ ખાલી જગ્યા એમ જ છોડેલી છે. વક્રીભવનાંક એનના કયા મર્યાદિત મૂલ્ય માટે સપાટી એસી વડે પૂર્ણાંતરિક પરાવર્તનની ઘટના બને? તો જો મિત્રો, આ 60 છે, આ 90, તો આ કોણ 30નો થાય, તો આ કેટલો ક્રાંતિ કોણ થાય? 60નો થાય. ઓકે, તો અહીંયા આપણે મિત્રો જોઈએ કે કાચનો વક્રીભવનાંક છેદમાં પ્રવાહી લિક્વિડનો વક્રીભવનાંક. તો એનજીનો કેટલો છે? √3 અને આનો એન ધારીએ છીએ. હવે sine C is equal to 1 upon N. N શું છે મિત્રો? NG by NL. NL ઉપર, એનજી નીચે, એનના છેદમાં √3. આ સાઇન સી મળ્યું. હવે મિત્રો, પૂર્ણાંતરિક પરાવર્તન માટે આપાત કોણ છે ક્રાંતિ કોણ કરતા મોટો હોવો જોઈએ. I is greater than C. બંને બાજુ સાઇન વિધેય લગાડી શકું છું, તો sine I is greater than sine C, પરંતુ સાઇન સી શું છે? એન બાય √3 અને આપાત કોણ 60નો છે. Sine 60 is greater than N by √3. Sine 60ની કિંમત શું આવશે મિત્રો? √3 by 2 greater than N by √3. √3 અહીંયા ગુણીએ તો 3 by 2 is greater than N. આપણો આન્સર શું આવશે મિત્રો? બી આવશે.
36માં છે, પાણીનો વક્રીભવનાંક 4/3 અને કાચનો વક્રીભવનાંક 5/3 છે, તો કાચમાંથી પાણીમાં પ્રવેશતા કિરણ માટે ક્રાંતિકોણ કેટલો? તો શું આવશે? કાચમાંથી પાણીમાં પ્રવેશતા કિરણ માટે વક્રીભવનાંક કેટલો? NW by NG. NW કેટલા છે મિત્રો? 4/3, 4 by 5/3, 3 3 cancel, 4/5. Okay, ક્રાંતિકોણનું સૂત્ર શું છે? Sine C is equal to 1 upon N NGW. તો એકના છેદમાં 4/5, 5/4 sine C, વિધેય નીકળી જાય તો C is equal to sine inverse 5/4. Okay, આપણો આન્સર કયો મિત્રો આવશે? બે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કાટકોણ પ્રિઝમ માટે આ કિરણ 1 એ આપાત કિરણ છે, જ્યારે કિરણ 2 નિર્ગમન કિરણ છે, તો પ્રિઝમના દ્રવ્યનો વક્રીભવનાંક કેટલો થશે? તો એ મિત્રો તમે જોઈ શકો છો કે આ 45 તો 90, આ 45 અને આ પણ 45 થાય. ઓકે, એટલે sine C is equal to 1 upon N, એને કરતા બનાવો 1 upon sine C, C 45. મિત્રો, સાઇન 45ની વેલ્યુ કેટલી છે? 1 upon root 2, તો રૂટ ટુ ઉપર જાય તો એન બરાબર રૂટ ટુ થશે. આપણો આન્સર આવશે ડી. પ્રકાશનું કિરણ હવામાંથી ઘટ માધ્યમમાં દાખલ થાય છે. જો પરાવર્તિત કિરણ અને વક્રીભૂત કિરણ એકબીજાને લંબ પ્રસરે તો માધ્યમનો આપાત કોણ કેટલો? જો મિત્રો, આ આપાત કિરણ છે, આ વક્રીભૂત કિરણ, આ પરાવર્તિત કિરણ, આ લંબ છે. આપાત કોણ, આપાત કોણ અને વક્રીભૂત કોણ. હવે આ લંબ છે તો આ 90 થાય, તો આ બેનો સરવાળો પણ કેટલો થાય મિત્રો? 90 થશે. એટલે I plus R is equal to 90, તો આર is equal to 90 minus I થાય. મ્યુ is equal to શું આવશે? સાઇન આઈ છેદમાં સાઇન આર. સાઇન આર, આરની કિંમત મૂકો 90 માઇનસ સાઇન આઈ, તો સાઇન આઈ છેદમાં કોસ આઈ, ટેન આઈ થાય. Mu is equal to tan I. Okay, આ ઉપરાંત આપણી પાસે સૂત્ર છે કે sine C is equal to 1 upon mu, એટલે મ્યુ શું થાય? 1 upon sine C. તો અહીં આપણે સાઇન સી મૂકી દઈએ, મ્યુને બદલે 1 upon sine C, sine C ઉપર જાય તો સાઇન ઇન્વર્સ સી. આ બાજુથી મિત્રો વિધેય નીકળે એટલે ટેન ઇન્વર્સ થશે. I is equal to tan inverse કોસમાં sine inverse C. તો શું આવશે મિત્રો? આન્સર આવશે સી. નેક્સ્ટ, એ અને બી પ્રવાહીમાં પ્રકાશની તરંગ લંબાઈ એમાં કેટલી છે? 3500 એંગસ્ટ્રોમ.
જ્યારે બીમાં તરંગ લંબાઈ કેટલી છે? 7000 એંગસ્ટ્રોમ. તો પ્રવાહી એનો પ્રવાહી બીની સાપેક્ષ ક્રાંતિ કોણ કેટલો? થોડી પાસે મિત્રો સૂત્ર છે એન બરાબર V1 by V2. V1 કેટલા થાય મિત્રો? એફ લેમડા એ છેદમાં F lambda B. F A cancel, lambda 3500 છેદમાં 7000, આ વન હાફ થાય. પણ અહીંયા શું કહે છે? પ્રવાહી એનો પ્રવાહી બીની સાપેક્ષ વક્રી ભવનાંક, એટલે એ બી કહે છે. એ બી માટે આ ઉલટું થઈ જાય, એટલે આ જવાબ કેટલો આવશે મિત્રો? આ જે શોધ્યું હોય બી આવ્યું, તો એન એ બી કેટલા થાય? વન હાફ થાય. ઓકે, તો ક્રાંતિકોણની વાત કરીએ, સાઇન સી બરાબર એન એ બી, તો 1/2 સાઇન સી, તો 1/2 સાઇનમાં ક્યાં થાય મિત્રો? 30 આગળ. તો ક્રાંતિકોણ પણ કેટલાનો થાય? 30નો થાય. 40મું, પ્રકાશનું કિરણ પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં પ્રવેશે છે. પાતળા માધ્યમમાં પ્રકાશની ઝડપ ઘટ માધ્યમમાં તેની ઝડપ કરતાં બમણી થાય છે. તો પૂર્ણ આંતરિક પરાવર્તન માટે ક્રાંતિકોણ કેટલો? તો N is equal to V1 by V2. હવે V1 ઝડપ છે મિત્રો પાતળા માધ્યમની છે અને V2 છે ઘટ માધ્યમની છે. તો V1 છે અહીંયા આપેલું છે V1 is equal to 2V2. તો આપણે લખીએ 2V2, V2 V2 cancel, 2 sin C is equal to 1 upon N one half. તો અહીંયા પણ ભાઈઓ બહેનો ક્રાંતિકોણ કેટલાનો આવશે? 30નો. સી is equal to 30 એ બરાબર. તો મિત્રો આપણે જુદા જુદા ત્રણ પાર્ટ જોયા વક્રીભવન આધારિત MCQ. આશા રાખીએ છીએ મિત્રો JEE NEETમાં ખૂબ એટલે ખૂબ તમને ઉપયોગી નીવડશે. Thank you મિત્રો.